નમસ્કાર મિત્રો, માં મેલડીએ ભૂતિયાને વીસ દિવસ સુધી પોતાના કુબામાં કેદ રાખ્યો, શા માટે? તો મિત્રો, ભૂતિયાના અંદર ઘમંડ આવી ગયો હતો કે તે એકલો જ બધી બાજી જીતી શકે છે અને તે ક્યારેય કોઈનાથી હારતો નથી. પણ વીસ દિવસ કેદમાં રહ્યા પછી ભૂતિયાને ખબર પડી કે ક્યારેય પોતાની જાત ઉપર ઘમંડ ના કરવો જોઈએ, કેમ કે ઘમંડમાં આવ્યા પછી વિનાશ થાય છે. અને જ્યારે ભૂતિયાને પોતાની ભૂલ સમજાઈ ગઈ ત્યારે તેનો ઘમંડ તૂટી ગયો અને ત્યારે માં મેલડીએ પાછા આવી અને ભૂતિયાને આઝાદ કર્યો અને તેને સમજાવ્યો અને પછી ભૂતિયો આઝાદ થઈ જાય છે. અને પછી નરભક્ષી અને ભૂતિયો પાછા ચાલ્યા અને જ્યાં નરભક્ષીની ઝૂંપડી હતી ત્યાં આવે છે અને ત્યાં આવી અને ભૂતિયો કહે છે કે હે નરભક્ષી, તું અહીંયા તારા રહેઠાણે રહી જા અને હું મારા ગામમાં જઉં છું, કેમ કે ત્યાં મારા વેલા બાપા અને ગામના માણસો મારી ચિંતા કરતા હશે અને હા, એમને મળી અને હું પાછો જરૂર આવીશ. અને ત્યારે નરભક્ષી કહે છે કે ભૂતિયા મારા મિત્ર, હું તારી રાહ જોઈશ, તું મને મળવા જરૂર આવજે. અને ત્યારે ભૂતિયો કહે છે કે હા મિત્ર, તે મિત્રતા તો નિભાવી છે, તો તને મળવા હું જરૂર આવીશ. અને ત્યારે નરભક્ષી કહે છે કે ભૂતિયા, થોડીક વાર ઊભો રે, મારે તારું કામ છે અને તને તારા ગામનું કંઈક વસ્તુ આપવું છે. અને ત્યારે ભૂતિયો કહે છે કે મિત્ર, અમારા ગામનું તારી પાસે એવું તો શું છે કે તું હવે આપવા માંગે છે? અને ત્યારે નરભક્ષી કહે છે કે એ તો તારા ગામના માણસો જોતાની સાથે ઓળખી જશે. અને આમ કહી અને નરભક્ષી ઝૂંપડીમાં ગયો અને જ્યાં અગ્નિ રોજ સળગાવતો હતો તેની રાખને એક બાજુ કરે છે અને તેની નીચે ઊંડો ખાડો ખોદે છે અને ખાડો ખોદી અને એમાંથી સોનાના સિક્કા ભરેલી પોટલી કાઢી કે લે ભૂતિયા, આ તારા ગામનું ધન છે અને મેવારામ શિવના મંદિરની દાનપેટીમાંથી ચોરી અને લાવ્યા હતા અને આ એ જ ધન છે. અને મેવારામ ધનનો લાલચી હતો એટલે મેં એનું આ ધન છુપાવી દીધું હતું, કેમ કે તે ભાગી ના જાય. પણ હવે આ ધન મારા માટે કાંઈ કામનું નથી, તો ભગવાન શિવના મંદિરમાં અર્પણ કરી નાખજો. અને આમ કહી અને ભૂતિયો એ ધનની પોટલી લઈ અને ત્યાંથી નીકળી ગયો. ત્યારે આ બાજુ એકવીસમા દિવસે આખું ગામ ભેગું થયું છે અને બધા કહે છે કે આજે એકવીસ એકવીસ દિવસ થયા પણ હજી સુધી ભૂતિયો ગામમાં પાછો આવ્યો નથી, તો હવે આપણે આ ભૂતિયાને મૃત જાહેર કરી નાખીએ અને ગામની વચ્ચે ભૂતિયાના નામનો પાળિયો બનાવીએ કે જેથી આવનારી પેઢીને ખબર પડે કે આવો પરાક્રમી બાળક પણ આપણા ગામમાં થઈ ગયો. અને ત્યારે મુખી બાપા પણ ભૂતિયાનો પાળિયો બનાવવા માટે તૈયાર થઈ ગયા છે. ત્યારે વેલા બાપા ત્યાં આવે છે અને કહે છે કે હે ગામ લોકો, તમે પાગલ થઈ ગયા છો કે શું? અને તમને ખબર નથી પડતી કે તમે જીવતા માણસનો પાળિયો બનાવી રહ્યા છો?
અને ત્યારે મુખી બાપા કહે છે કે વેલા બાપા, આમાં તમારો કાંઈ વાંક નથી, પણ આ તો એક બાપનો પ્રેમ છે અને એ પ્રેમ આજે છલકાઈ રહ્યો છે અને એટલા માટે વેલા બાપા તો બબડાટ કરતા રહેશે, પણ આપણે આપણું કામ ચાલુ રાખો. અને આમ ગામ લોકો તો પાળીઓ બનાવવાનું ચાલુ કરી નાખ્યું છે. અને એવા જ ટાણે ગામના પાદરે ભૂતિયાએ પગ મૂક્યો અને ત્યાંથી ચાલતો ચાલતો તે ગામના ચોકમાં આવી રહ્યો હોય છે. અને ચોકમાં આવી અને તેણે દૂરથી જોયું તો ગામ લોકોનું ટોળું ભાળ્યું. અને ગામ લોકોના ટોળાને ભાળ્યા પછી દૂરથી ભૂતિયાએ વિચાર કર્યો કે અરે રે, ગામમાં કાંઈ થયું છે કે શું? અને આમ ભૂતિયો હજી તો આટલું વિચારી અને તેમની પાસે જાય ને એ પહેલાં તો ગામના એક માણસની નજર આ ભૂતિયા ઉપર પડી અને ભૂતિયાને જોતાની સાથે તો એ માણસની આંખોમાંથી આંસુ છલકાણા અને કહે છે કે અરે રે, ગામમાં ભૂતિયો આવ્યો. અને ત્યારે આ ભાઈનો અવાજ સાંભળી અને બધા એની સામું જોવા લાગ્યા. અને મુખી બાપા કહે છે કે ભાઈ, તારી આવી મજાકના કારણે તને દંડ કરવામાં આવશે. અને ત્યારે એ માણસ કહે છે કે મુખી બાપા, એકવાર સામે તો જુઓ. ત્યારે મુખી બાપા, વેલા બાપા અને ગામના બધા જ માણસો બધા એકી સાથે ગામના ઝાપા બાજુ જુએ છે તો જોતાની સાથે તો બધાના હૈયા હેતથી ઉભરાઈ ગયા. અને મુખી બાપા તો ભાન ભૂલી અને ભૂતિયાની સામું દોડ્યા કે અરે રે, મારો દીકરો આવ્યો, મારો વાઘ આવ્યો અને તે આજે ગામમાં પાછો આવ્યો છે. અને પછી તો આખું ગામ ભૂતિયાની સામે દોડ્યું અને મુખી બાપા તો સૌથી પહેલા ભૂતિયાને જઈને ભેટી પડ્યા અને ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યા કે ભૂતિયા, તું ક્યાં ચાલ્યો ગયો હતો દીકરા? પણ ત્યાં તો કઠિયારાઓ અને ગામના બધા માણસો રડવા લાગ્યા અને ગામની બાયુ તો ભૂતિયાના ઓવારણા લેવા લાગી અને બધાએ રડતી આંખે ભૂતિયાને ખૂબ વહાલ કર્યો. અને ત્યારે ભૂતિયો કહે છે કે લો મુખી બાપા, આ રહ્યો તમારા ગામનો ખજાનો. એમ કહી અને મુખી બાપાના હાથમાં પેલી સિક્કાથી ભરેલી પોટલી આપી. ત્યારે મુખી બાપા કહે છે કે ભૂતિયા, આ શેની પોટલી છે અને આ આપણા ગામનો તો કોઈ ખજાનો તો હતો નહીં. ત્યારે ભૂતિયો કહે છે કે એકવાર ખોલીને તો જુઓ. અને ત્યારે મુખી બાપા પોટલી ખોલીને જુએ છે કે અરે રે ભૂતિયા, આ તો સોનાના સિક્કા છે પણ આપણા નથી. અને ત્યારે બાજુમાં ઊભેલા મેવારામ આ ધનને ઓળખી ગયા અને કહે છે કે મુખી બાપા, આ તો એ જ ધન છે કે જેને હું શિવના મંદિરમાંથી દાનપેટીમાંથી ચોરી ગયો હતો અને આ ધન પાછું આવ્યું છે. અને ત્યારે મુખી બાપા કહે છે કે ખરેખર મારો ભોળિયો શિવશંકર ખૂબ જ ભોળો અને દયાનો સાગર છે અને તે ચમત્કારી પણ છે અને આજે આ મંદિરનું ધન કેટલા વર્ષો પછી પાછું આવ્યું છે, પણ હજી એમાંથી કોઈ માણસે એક સિક્કો પણ વાપરી નથી શક્યું. તો ખરેખર આપણા શંકર ભગવાન એ ખૂબ જ મહાન છે. અને પછી તો આખા ગામે શંકર ભગવાનની જય બોલાવી અને જય બોલાવતાની સાથે તો ભૂતિયો મૂંઝાણો અને મુખી બાપાને કહે છે કે મારા વેલા બાપા ક્યાં છે?
અને ત્યારે બધાએ આજુબાજુ નજર નાખી પણ વેલા બાપા દેખાણા નહીં. તેથી બધા ભૂતિયાને લઈ અને પાળીઓ બનાવતા હતા ત્યાં આવે છે અને ત્યાં વેલા બાપા અવળા ફરીને ઊભા છે. એટલે ભૂતિયો વેલા બાપાને જોઈ અને હરખાય છે અને કહે છે કે હે વેલા બાપા, જુઓ હું પાછો આવી ગયો છું. અને ત્યારે વેલા બાપા કહે છે કે મારે તારું મોઢું નથી જોવું, તું અહીંયાથી ચાલ્યો જા. કે વેલા બાપા, ખરેખર તમારે મારું મોઢું નથી જોવું ને? કે ના, નથી જોવું, તું અહીંયાથી ચાલ્યો જા. અને ત્યારે ભૂતિયો કહે છે કે ભલે હું જાઉં છું. આટલું જ્યારે ભૂતિયો બોલ્યો ને ત્યાં તો વેલા બાપા પાછું ફરીને જુએ છે અને પોતાની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસી રહ્યો છે અને ભૂતિયાને ભેટી પડે છે અને કહે છે કે ભૂતિયા, આજે કેટ કેટલા મહિના વીત્યા આપણા ગામને છોડે અને આજે બીજા પારકા ગામમાં રહીએ છીએ, તો તને એટલી ખબર નથી પડતી કે હું મારું ગામ પરિવાર બધું મૂકી અને તારી સાથે આવ્યો છું, તો તારે મને આમ કહ્યા વગર આટલા દિવસ ચાલ્યું જવાય ખરા? અને એક પણ વાર તે મારો વિચાર ના કર્યો. અને ત્યારે ભૂતિયો કહે છે કે દાદા, મેં દિવસમાં કોઈને યાદ નહીં કર્યા હોય ને એટલા તમને યાદ કર્યા છે, પરંતુ દાદા હું ફસાઈ ગયો હતો અને વીસ દિવસે માં મેલડીએ મને આઝાદ કર્યો છે અને તમને આ બધી વાત હું ઘરે જઈને કહીશ, કારણ કે અત્યારે ગામની વચ્ચે બધું કહેવાય એમ નથી. અને ત્યારે વેલા બાપા કહે છે કે ભૂતિયા, આ ગામ લોકો તને મૃત્યુ પામ્યો હોય એવું માની બેઠા હતા અને આજે તેઓ તારા નામનો પાળિયો બનાવી રહ્યા હતા, કેમ કે ભાવિ પેઢીને ખબર પડે કે ગામમાં ભૂતિયા જેવો સુરવીર બાળક હતો. અને ત્યારે ભૂતિયો કહે છે કે મુખી બાપા, ભૂતિયો હજી જીવે છે અને ભૂતિયો આટલી આસાનીથી મરવાનો નથી, પણ હજી મારે ઘણા બધા કામ કરવાના બાકી છે. ત્યારે મુખી બાપા કહે છે કે જુગ જુગ જીવો મારા ભૂતિયા, ભગવાન મારી પણ ઉંમર તને આપી દે. અને ત્યારે ભૂતિયો કહે છે કે મુખી બાપા, તમારી ઉંમરની મારે જરૂર નથી, પણ તમારે હજુ આ ગામમાં રહેવાનું છે. અને પછી તો ભૂતિયો આ ગામમાં પાછો આવ્યો, તેની ખુશીમાં ગામ લોકોએ ભૂતિયા માટે સરસ મજાનું રાત્રે આયોજન રાખ્યું છે. અને પછી તો રાત પડી એટલે ગામના માણસોએ દીવા પ્રગટાવી અને આખા ગામને ઝળહળતું કર્યું અને રાત્રે માતા મેલડીને સુખડી ધરાવી અને ગામમાં રૂડા ઢોલ વાગ્યા અને મોટો ઉત્સવ કર્યો. ત્યારે બાજુના પાડોશી ગામમાં જ્યારે આ ઢોલ સંભળાણો ને ત્યારે જગમાલ અને તેના ગામના પુંજાજી એ બધા વિચારમાં પડ્યા કે અરે રે, બાજુના ગામમાં ઢોલ વાગ્યા છે તો નક્કી કંઈક આયોજન છે અને માતાજીની કંઈક માનતા હોય એવું લાગે છે, તો ચાલો આપણે જોવા જઈએ. અને આમ વિચારી અને પાડોશી ગામના પુંજાજી, જગમાલ અને તેમના બે માણસો ત્યાંથી રાતના નીકળ્યા અને ચાલતા ચાલતા આ ગામમાં આવે છે અને ત્યાં આવીને જુએ છે તો ઢોલીડો રૂડા ઢોલના સૂર લહેરાવી રહ્યો છે અને ભૂતિયો અને તેના મિત્રો કઠિયારાઓ બધા નાચી રહ્યા છે. તેથી આ લોકોને નાચતા જોઈ અને પુંજાજી પણ ઢોલના તાલે નાચવા લાગ્યા.
અને પછી આ ઘટના જોઈ અને જગમાલની આંખો લાલ પીળી થવા લાગી, કેમ કે મિત્રો જગમાલ ભૂતિયાને મારવા માટે વીસ વીસ દિવસથી રોજ આ ગામમાં આવતો હતો, પરંતુ તેના હાથમાં ભૂતિયો આવતો ન હતો. પરંતુ આજે તો ગામમાં ભૂતિયો આવી ગયો છે અને ભૂતિયાને જોઈ અને જગમાલ કહે છે કે ભૂતિયા, તારો ખેલ ખતમ અને આજે તો મારી સાથે મુખી બાપા પુંજાજી આવ્યા છે, માટે આજની રાત તારે જેટલું નાચવું હોય ને એટલું નાચી લે, બાકી કાલે ઉગતા સૂરજની સાથે તું બચશે નહીં. અને ત્યારે પુંજાજીને આમ નાચતા જોઈ અને મુખી બાપા પણ આશ્ચર્યમાં પડ્યા કે અરે રે, આ વગર આમંત્રણ વગર આ પાડોશી ગામના મુખી કેવી રીતે આવ્યા? અને પછી તો મુખી બાપા પુંજાજીની પાસે જઈને કહે છે કે પુંજાજી આવો પધારો અને તમે આવ્યા છો તો ચાલો જમી લો અને માતાજીનો પ્રસાદ લઈ લો. ત્યારે પુંજાજી કહે છે કે ના ના, હાલ તો મને નાચવા દો, કારણ કે આવો મોકો મને ફરીવાર નહીં મળે. અને ત્યારે મુખી બાપા કહે છે કે હે પુંજાજી, તમે એકલા આવ્યા છો કે પછી તમારી સાથે બીજા કોઈ આવ્યા છે? કે હા, મારી સાથે બે મારા માણસો આવ્યા છે અને આપણો જગમાલ જાદુગર પણ સાથે આવ્યો છે. અને ત્યારે જગમાલનું નામ સાંભળી અને મુખી બાપાના મોઢા ઉપર તો બાર વાગી ગયા અને પછી જગમાલની સામું જુએ છે કે ખરેખર જગમાલ આવી ગયો છે અને હવે એને અને ભૂતિયા વચ્ચે યુદ્ધ તો થવાનું જ છે. અને આ જગમાલ તો ભૂતિયાની સામે ધારી ધારીને જોઈ રહ્યો હતો. તેથી મુખી બાપા વિચાર કરે છે કે હવે ગમે તેમ કરી અને આ જગમાલને અહીંયાથી કાઢવો પડશે, નહીતર ભૂતિયો અને જગમાલ લડી પડશે. તો મિત્રો તમને શું લાગે છે કે હવે ભૂતિયો અને જગમાલ લડશે તો કોણ જીતશે? તો મિત્રો તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. તો મિત્રો તમે આપણી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે મિત્રો દરરોજ રાત્રે નવા નવા ઇતિહાસ આ ચેનલ પર સૌથી પહેલાં જોવા મળે છે. જય માતાજી.